Di mata di mido. Hi guys. Do I got you.
તો
I got you.
હમ તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાગ્યા છે આઠ ને આપણે હવે તૈયાર થઈ ગયા, ચા પાણી કરી. હવે બીજો ઓપરેટર આવે એટલે અમારી નાઇટ ડ્યુટી પૂરી થાય એટલે હું ઘરે જ આવ્યો. હવે તૈયારી જેવું જ છે, હજુ આવ્યા નહીં ઓપરેટર, રસ્તામાં જ લાગે. હા, એ આવે એટલે આપણે જઈએ ઘરે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર. તો આપણે હવે પ્રવીણભાઈ આવી ગયા છે, પણ અમારો ઓપરેટર હજુ આવ્યો નહીં.
તો કોણ આવે?
છે કે દીપો આવે કે આનંદી આવે, પણ કોઈ આવ્યું નહીં.
આનંદ આવશે. દીપુ કાલ તો આજે આનંદ આવી જશે.
હમ હમ
પાંચ મિનિટ વેટ કરો, નીકળી ગયો છે ભાઈ. આ બોદલા આવી ગયો છે.
તું તો એમ કહેતો હતો કે હાલ ફોન કર્યો તાણે કે વિસનગર. હા હમ
હું એ તો ખાલી ખાલી કહેતો હતો. એ તો ઉલ્લુ બનાવ્યો શેઠના.
હમ
શેઠ રોજ દાડો કે ડ્યુટી પર એટલે કે વહેલા આવજે. અલ્યા પણ હા રાખો
અને ચિયું ગીત ગાતો હતો તું ફોનમાં?
ભુવા પાણી કરવા જતા ભૂવો મારા.
તે કેટલા વાગે જતો ભુવા પાણી કરવા?
હું તો રાતે મોડા ત્રણ વાગે ઘેર જ આવ્યો.
જ્યાં જ્યાં ગમ જતો?
હું એ તો વિસનગર હતો.
વિસનગર બાઈક લઈને જતો?
ના રે, ગાડી લેવાય
તો ગાડી લેવાય, સ્પેશિયલ ભુવાજીની ગાડી લેવાય હતી.
તો પાંચ ડાળો તો
પાટ ટાળે ચિયું ગીત ગાય તું? ગઈ નાખજે જે તે હો કાતો મસાલો એમાં
તો મસાલો પડ્યો. ચડી જવાય ના કરે.
ખાઈ ગળી જા ને
એટલે ઓમ ભાઈ અમે તો તું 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 તારા બાજુ કેમેરા હું ગઈ લેતો
એટલે ગઈ નાખે તો ઝઘડું ગઈ નાખે.
કે ભુવા પણી કરવા જાતા ભો મારા, કે દોઢ આલવા જાતા ભો મારા.
તો અમારા હવે ઓપરેટર આવી ગયા છે, તો હવે આપણે નીકળીએ ઘરે. તો ઓપરેટર આ એવા પોણી ભરવા માંડે. હા, કોણ? હા, આ તો કૂતરો લઈને અંગાત ઊંઝો થઈ રહ્યો. તો હવે આપણે આવી ગયા નોકરીથી ઘરે અને જયવીરભાઈને રમે છે, જોઈ લો. અને કિશુભાઈ અંદર ઘરમાં રમે છે. તો હવે ચા પાણી કરી લઈએ, નાસ્તો બાસ્તો, અને પછી જઈએ ખેતરમાં. ખેતરમાં લસકો વાટવા ગયેલા છે, તે હવે આપણે જવાનું લારી લઈ. લારી બાઈક ચીડી બનતી અને પોટકા ભરી કે લાવી દેવું. તો મિત્રો આપણે હવે ખેતરમાં આવી ગયા. હા, ઘરે ચા પાણીની વ્યવસ્થા નથી, કારણ કે બધા ખેતરમાં આવી ગયેલા હતા, ઘરે કોઈ હતું નહીં, ખાલી જયવીરને એકલા હતા. એટલે આપણે હવે ઘરે જઈને કો તો ચા પાણી કરશું, કો તો ડાયરેક્ટ ખાવાનો મેળ પડશે. અને હા મિત્રો, મારે નોકરી જવું અને ઘરે આવીને કોમ હોય જ છે, કંઈક ને કંઈક તો ખેતરમાં કોમ હોય જ. એટલે આજે આવી ગયા ખેતરમાં, તો ખેતરના કોરેજ ઉપર ઓટો માર્યો.
હવે ચાર વટાવવાનું ચાલુ હ, વટે રે એટલે એ બી ભરીને લઈ જાઉં કરી. તો ઘરે હવે ચા પાણીની વ્યવસ્થા થાય એટલે ચા પાણી કરી લે હું, અને પછી નહીં ધોઈ અને આગળ કેમેરો કન્ટિન્યુ કરશું. અમારે હે કને માર્યા હતા?
Baby, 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 baby.
કઈ લે બિસ્કીટ કોણ લાવી દઉં?
Hmm. Mommy.
Mummy ચોર લાવી, તાર મોમો લાયા હતા પાટણથી, પાટણથી લાયા હતા.
Bottom. Oye, bottom.
કોણ લાવી તું? એમ્પો મોમો, કરણ મોમો?
Abu mama.
એમ્પો મોમા.
Oye.
હાય એમ્પો મોમા કેજી,
Oye.
હાય કેજી, હાય Guys.
Hi. Guys.
એમ્પો મોમા.
Abu mama.
હા,
Hmm.
ચમ અંતાર દીધા? કિશો આયા એટલે કિશો ખાઈ જાય.
Oye. Oye, pagi.
હમ ખાઈ જાય, ના ખાય. તો મિત્રો નહીં ધોઈને તૈયાર થઈ ગયા. હા, હવે ખાવાનું જો વાર લાગ્યું હ, જમવાનું જોવાની નહીં. તો તળાવની પાળ ઉપર અમારા ઓબલીપરાના મંદિર હોય એક માતૃમાનું, ત્યાં આગળ જવું હ રીલ ઉતારવા ઇન્સ્ટાગ્રામમાં. તો તમને ત્યાં જઈને લોકેશન બતાવું કે કેવું હ લોકેશન. મસ્ત હરિયાળી હે એકણ, ઠંડુ વાતાવરણ મસ્ત. તો એકણ જવું હ અને એકણ જઈને બ્લોગ પણ બનાવું મંદિરનો, એ પણ તમને બતાવું. તો જોડાયેલો રહો બ્લોગની અંદર. તો અમે હવે હેડ નીકળ્યા હા માતૃમાન મંદિરે. જોઈ લો આ ભાઈ બનાવી ગયો અરે મારા બ્લોગમાં આવે જ છે. અરે ગમે તે ગમે તે મોહલું કરીને આવી જ જાય.
મારા ઓમાં જોઈન રહેવું પડે.
હમ ગમે તે ગમે તે મોહલું કરીને આવી જાય. આ ભાઈ જતા હતા તે અમને બિહારતા જાય. જોઈ લો.
ઇકો વાળા ભાઈ છે ભાડું લેવાનું કઈ પણ.
અરે એક વાળા હે, અરે પેશન્ટ, આ પેસેન્જરમાં ફરી હાર્યા ચેડે લબડી રાખવાનું ને લઈ જાઓ પાછળ પેસેન્જર કે પાટણ, પાટણ
ભાડું તો થાય જ ને તાણી.
હા, એનું કેવા લઈ
મહેસાણા
કંડક કંડક્ટર કરી દે.
જાઓ.
કંડક્ટર, હમ મહેસાણા,
કમ્પ્લીટ કહો ભાવ. પાટણ પાટણ મહેસાણા હાઈવે ચોકડી બાયપાસ.
આ ભાડું કેટલું ચાલે? હા,
હા
પાટણ થી મહેસાણા સો રૂપિયા, સો રૂપિયા.
બોલ. હા
આપણે દોઢસો લેવાના.
હમ
તો ના બે કોઈ.
તો હવે માતૃમાન મંદિર આવી ગયું હે, તો આપણે એ ગણ હવે બતાવીએ માતૃમાનું મંદિર. તો મિત્રો આપણે ફાઇનલી આવી ગયા માતૃમાના મંદિરે. તો આ સવ તળાવની પાળ, તળાવની પાળે સા ચબૂતરો અને આ છે મંદિર, મંદિર ને આ છે અંદર તળાવ. આ મંદિરની એટલી ખાસિયત છે કે તળાવમાં પોણી સુકાઈ જાય અને પછી ખોદો ને તો એ પોણી આવે છે. તો આપણે અંદર દર્શન કરાવી દઈએ તમને.
તો આ શીતળા માતાનું મંદિર હ, જોઈ લો. પછી કયા માતાજી શીતળા માતાનું મંદિર લાગે મને હજુ ખબર નહીં, તમે કમેન્ટમાં જણાવજો કે કયા માતાજી છે અરે. પછી આ છે શેડ, મહેમાનો આવી બહારના તો બેસવા માટે અંદર. આ માતૃમાનું મંદિર હ. તો આપણે દર્શન કરી લઈએ માતૃમાના મંદિરે. જોઈ લો માતૃમાનું મંદિર હ, ભલું કરજો માતૃમા. અને આ છે ગોગ મહારાજનું મંદિર, જોઈ લો ગોગ મહારાજનું મંદિર, ભલું કરજો ગોગ મહારાજ. અને આ છે તળાવ, મારો કોરે ચોફર ઓબાજ છે, બીજું કોઈ જ નહીં. જોઈ લો કેરીઓ પણ ઘણી આવી, વચ્ચે વચ્ચે કૂવો હ. કઈ શું કરે કે શું બ્રશ કરી દો, એ બ્રશ કરી બચ્ચે નેને ચકલીના
હજી બધી આજે
હવે બહાર કાઢીએ હો, એક એક બાર કાઢીએ. એટલે પકડાતું જ નહીં. આયા જો હરકિશન જઈ દે,
આવ્યું છે નહીં નહીં બધી
પકડજે, પકડ પકડ પકડ. હા પકડ. એ જેવું મસ્ત નેન ચકડું.
ઓye.
હા લા એ બાપા મરી જાય જો, પકડ. ચક્કીઓ બૂમ પાડી દીધો. હા તો આપણે ચા પાણી કરી અને સીધા ખેતરમાં આવી ગયા. હા અને આપણે પેલો જે હુચેલના બોરા ભરી ગયા હતા એ ખેતરમાં આવ્યા. હા ચાર પૂળો કરવા, એટલે ચાર પૂળો કરવાનું ચાલુ. હ અને ઓય અમારા હંગાથ એક મહેમાન આવી ગયા હી, જોઈ લો. અરે મહેમાન હી ચમ આયા કીધું બા? હા હમ પછી એક પેલા ઉપા મહેમાન. અરે આ એ અરે આ ફરી. તો કોરે ચોફર ઓટો મારીએ અને ખેતરમાં જોઈએ. પેલી બાજુ એક કોક વિવાણું હતું તેતરાનું બચ્ચે હતો, જોઈએ હોય તો.
તો જયવીર ઊભો આપણે તો જયવીરને બોલાવરાઈએ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એ કઈ ભાષામાં બોલે એ તમને ખબર પડે તો કોમેન્ટ કરજો. આપણે જયવીર જોડે બોલાવરાઈએ. જયવીર, એ જયવીર બોલજે,
દઈ આયુ થાકઈ કરતો એ દો થાઉ કરતો આઈ કરજો.
લાઈક કરજો. જય માતાજી મિત્રો.
જય માતાજી મીઠું.
Hi guys,
Hi guys,
કેમ છો બધા?
કેટુ બડા બડામાં
મજામાં? અમારા વિડીયોને લાઈક કરજો.
મેડમ આઈ કરજો.
એવું હમ
ગીતો માટી ખાઈ કીધું.
હમ કિશુ માટી ખાયા?
ઓયે
તો કિશુભા માટી ખાઈ, એમના માટે પણ કોઈ પણ દવા હોય તો કમેન્ટમાં જણાવજો.
આતે માટી ખાઈ દા દો કઈ હાથી માટી ખાઈ કીશો કીધું બા આતે માટી ખાઈ
દવાઓ તો બહુ કરાવી પણ તો એ માટી તો ખાઈ જ છે. જોઈ લો આર્યા કિશુભા. હા, જયવીર માટી નહીં ખાતો હવે, પહેલાં ખાતો તો, હવે નહીં ખાતો.
પૈયા ખાતો કી
તો મિત્રો જયવીર શું બોલ્યો એ તમને ખબર પડે તો કમેન્ટમાં જણાવજો.
બહુ જાય બાબા બાબા બહુ જાય
અને આટલે આ વિડીયોનો એન્ડ આપીએ છીએ. ચમકે તાપ પડે છે બહુ.
બહુ જાય
તો અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો.
બાબા ઓય બહુ જાય અડે બહુ જાય અડે
જય માતાજી. હા તો જાય છે, આ જાય બલુર કે જયવીર બલુર પાડી ગયો.
આઈ
આ જાય જુઓ, લોકેટ કહેવાય એનું, બલુર ના કહેવાય.
ઓકી કયાનું છે ઓકી.